પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષમ એકમ નિત્યં વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુ ત્વં નમામિ. સચ્ચિદાનંદ ભગવાન.
ભગવાન જય.
હા, દ્રશ્ય વગરની દ્રષ્ટિ તો જ્યાં દ્રશ્ય નથી ત્યાં પરમાત્મા સ્વરૂપ છે, અને પરમાત્મા સ્વરૂપ છે એ સતત પોતાનું આત્મ સ્વરૂપ સતત જે છે એ કેવી રીતનું પ્રસ્થાપિત રહે, આવો કંઈક પ્રશ્ન હતો.
જય હો.
તો અહીંયા દ્રશ્ય બંધ તો થવાનું નથી, બાદ થશે દ્રશ્ય. પૃથ્વી જોઈએ, પાણી જોઈએ, આ બધું છે, આકાશ જોયું, અગ્નિ છે, તો બધું છે, તો બધું અલગ અલગ રૂપથી દેખાય છે ને. હવે જોજો, જોવાની પ્રક્રિયા થાય છે ત્યાં અંદર એક વૃત્તિ બને છે. ત્યારે જોવાની પ્રક્રિયા થાય છે ત્યારે હવે સામી દ્રશ્યો બધા સામે પડ્યા છે, પણ આપણે જોવાની પ્રક્રિયામાં ના જઈએ તો જેટલું જેટલું દેખાય છે એટલું મંદિર, એટલે કે તમારામાંથી કાંઈ નોખું નહીં, ભિન્ન નહીં કોઈ, અભિન્નતા. જેટલા દ્રશ્યો છે તો અભિન્નતા વાળું જોવાનું થાય કે સતત બીજું બધું દેખાતું હોય પ્રતીતિ માત્ર હોય, અને તમારું તમને જોવાનું છે નિત્ય એક ધારા હોય. કેવી? અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, એની એક ધારા હોય. તો એ ધારા એવી છે કે બીજું બધું બીજા તરીકે નથી દેખાતું, દેખાય છતાં એની વૃત્તિ બનતી નથી. તો વૃત્તિ બનતી નથી એટલે નોખું કોઈ દ્રશ્ય બનતું નથી, અને નોખું દ્રશ્ય બનતું નથી તો દ્રશ્ય રહિતની દ્રષ્ટિ કીધી એને.
તો આ શું છે? પોતાનું અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, એ શબ્દો તો છે જ નહીં, એ પોતાનો એક સ્વભાવ છે, પોતાની એક ભૂમિકા છે, બ્રહ્મરસ છે તે. હવે એ બ્રહ્મરસમાં જ્યાં સુધી આપણી કાયરતા હોય ત્યાં સુધી એને સમજી શકાતો નથી.
જય હો.
આપણી કાયરતા એટલે આત્મા તરીકેની કાયરતા. જ્યારે હજુ આપણામાં માયાનો પ્રભાવ હોય છે ત્યાં સુધી માયાનો પ્રભાવ છે તે આપણી ચેતન તરીકેની કાયરતા. પોતાનામાં નિષ્ઠામાં ક્યાંક ખામી થઈ જાય, જો દેહ રહેવાનો છે, દેહની સાથે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયો છે તો બધા વિષયો આપવાના છે, તો એ બધું પકડાય છે એટલે દ્રશ્યવાળી દ્રષ્ટિ બની ગઈ. પણ પકડાય ક્યારે? ના સમજી હોય તો પકડાય દ્રશ્યો. એનો મતલબ એ છે કે બધા દ્રશ્યોની અંદર આંખે ફરે, હાથે ફરે, પગે જાય, બધા કાર્યો થતા હોય, પણ તમે એ વખતે ક્યાં? તો તમે તમારામાં જ કહેવાય. એને પકડવામાં દુઃખ છે, ભય છે, જેટલી જેટલી કાંઈ સમજો ઉત્પન્ન થાય છે આપણામાંથી, જેટલા જેટલા અનુભવો ઉભા થાય છે, તો અનુભવો સમજો ઊભી થાય છે. ઘણા અનુભવો તો એવા થાય છે કે આપણને ભય ઉત્પન્ન કરાવે, ઘણા અનુભવો એવા ઉત્પન્ન થાય છે કે આપણને હુનું હુનું લાગે. તો આ બધુંય ખતમ થાય, ભય, પોતાની ચંચળતા અને દ્રશ્યોનો સદભાવ બધું ખતમ થઈ અને ત્યારે જ ખતમ થાય કે આપણી કાયરતા મટેલી હોય, આપણે આપણા સ્વરૂપમાં નિત્ય સ્થિતિ રહેતી હોય તો. હવે નિત્ય સ્થિતિ રહેશે તે કઈ ભૂમિકામાં રહેશે? સ્વરૂપમાં તો કઈ રહેવાતું નથી. હા, તો ચિદાભાસ રહે છે અને ચિદાભાસમાંથી અજ્ઞાન જતું રહે છે અને આભાસમાં જ્ઞાન રૂપે હું રહે છે. હું મેરે અપને સિવા કુછ નાહી, તે હું ઉભો રહ્યો પણ અસંગી થયેલો હું સતત પોતાના સ્વરૂપનો આનંદ, બધી વૃત્તિઓ સ્થિરતાની હોય એટલે બધો આનંદ આવતો હોય તો બધા એ આનંદ વાળો હું ઉભો રહે. તો એની અંદર નિત્ય તેલ ધારવત એ ભૂમિકા ચિદાભાસની જ્ઞાન વાળી રહી શકે. બાકી ચેતન, હું ચેતન છું એ તો એક ઝલક ક્યારે આવી જાય ને કારણ કે પોતાનું હોવું એ હોવું છે તે છેલ્લી ગતિ છે, અને હું છે એ એના પછીનું સ્ટેજ છે. જ્ઞાન વાળો હું મેરે અપને સિવા કુછ નાહી, એવો હું જે છે, તો એવો હું જયારે પોતાની સ્થિરતાની ભૂમિકામાં હોય કે જ્યાં મન, બુદ્ધિ, અંતઃકરણ બધું ઉડી ગયેલું હોય, છતાંય જાગ્રત અવસ્થા હોય, પ્રતીતિઓ બધી રે, જગત રે, તો બધું એ વખતે પૂર્ણ પોતાની તેલ ધારવત એક ધારા બની જઈ વૃત્તિઓની પરિચિંતા ક્યાં ના રહી કઈ, તો જેટલું જેટલું દેખાય છે એ બધું દેવ દેવો દેવો, એને મંદિર કહી શકાય. અને બધામાં એવું લાગે કે તમે કઈ ઈચ્છા ના કરો પણ બધા તમારા માટે સેવામાં હાજર. રિદ્ધિ સિદ્ધિ આ બધું દેવો છે.
જય હો.
અને સેજા સેજ આવે, કહેવાથી વિચારવાથી દેખાદેખીથી કશું હાથ નથી આવે એમ. પણ કોઈ પૂરા પ્રેમી હોય, પ્રેમી એટલે કે પોતાનો ભૂમિકા છૂટતી ના હોય એનાથી, અને જગત બધું ચાલુ હોય પણ પ્લાસ્ટિકના ઉપર પાણીના રેલા જાય એમ જગત આવે ને ગયું, આવ્યું ને ગયું પ્લાસ્ટિક ઉપરથી. તો ચંચળ મન જે છે એ જેને જેને ચંચળની ચંચળતા છે એના નજરમાં આપણો પોતાનો જે સ્વરૂપનો સદભાવ છે ચિદાભાસમાં આવે છે તે આવતો નથી. એ આપણું નિશ્ચલ પદ કહી શકાય, એને આપણે અવસ્થા કહેવાય તુરિયા ચોથી. ફક્ત તું રહ્યો.
જય.
જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ પછીની એક આ ચોથી અવસ્થા છે. જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ ત્રણ દેહની અવસ્થાઓ છે અને તુરિયા છે એ જ્ઞાનીની અવસ્થા છે. પણ છે અવસ્થા એની અંદર રહી શકાય નિત્ય. એની અંદર ખબર પડે એ ભૂમિકામાં કે આ ક્યાંક અજ્ઞાનમાં એક વૃત્તિ ઊભી થઈ, પકડીને એને પાછી બંધ કરી, તો આ બધા ખેલ એમાં ચાલે છે. પણ પોતાના ચેતન સ્વરૂપમાં રહેવાય નહીં, કેમ કે પોતે જ છે. જેમ આપણે કુસંગ જોઈએ છીએ એમ સુસંગે જોવાનો છે. પેલો સુસંગ છે, નિત્ય મેરે અપને સિવા કુછ નહીં, એ સુસંગ છે. હા, જ્યાં જોવું ત્યાં તું નો તું. આપણા હૃદયની અંદર બહાર જેટલું જેટલું ખોજવાનું છે, ગોતવાનું છે, ગોતીને જોઈ લો.
અને પછી જ્યાં ખોજ બંધ થઈ જાય છે પોતાનો હું રહે છે એકલો હું, તો હું ને કેવી રીતે જોશો? તો નિર્વિકલ્પ ને નિરાકાર રીતે જોવા વાળો અને જે જણાય છે એનું બધું સ્વરૂપ એક થઈ જાય, નોખું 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 ના રહે. હા, પણ એ ચિદાભાસ ને જયારે ખ્યાલ આવે છે ને કે આ મારું સ્વરૂપ જે છે, હું ચિદાભાસ છું, તે ખરેખર તો ચેતન સિવાય બીજું કાંઈ નથી, તો એ સગુણ ને નિર્ગુણ બે એક જેવું થઈને ઊભું રહે છે ત્યાં. હા, એને આપણે સ્વરૂપનો આનંદ કહીએ કે જ્ઞાન કહીએ. એમાં કઈ માગવાનું નથી આવતું, ત્યાગવાનું નથી આવતું, અને સહજ સ્વરૂપનો પોતાનો પ્રકાશ છે, એકલો રહે છે. ત્યાં નથી પૃથ્વી, નથી પાંચ મહાભૂતો, ક્યાંય નથી આપણું એમાં ઘર, કે નથી કોઈ ગાડી, કે નથી કોઈ પવન, નથી કોઈ કે કોઈ જાતનો પ્રકાશ એ નથી. ત્યાં મન નથી, બુદ્ધિ નથી, ઇન્દ્રિયો નથી. એ તો વાચો ન વિવર્તન્તે ન તદ ભાષયતે સૂર્યો ન શશાંકો ન પાવક. એટલે
જય હો.
સૂર્ય એટલે બુદ્ધિ નથી, ચંદ્ર એટલે મન નથી, શશાંક એટલે અગ્નિ, અગ્નિ એટલે કે વાણી નથી. મન નથી પહોંચતી, બુદ્ધિ નથી અને વાણી નથી, ને એકલા તું રિયા તમે છો. હવે એ તુરિયા જે છે એ ભૂમિકા પણ એક આત્માની ભૂમિકા છે, પણ પરમ ભાવમાં ફક્ત હોવું રહે છે. અને કેવી રીતનું હોવું છે કે અખંડ જ્યોત એક બાતી જલ રહી હે, વગર દીવાની અને વગર પ્રકાશની, વગર રોશનીની, વગર તેલની, અને સ્વયંભૂ ચેતન, ચેતન કે જ્યાં હું નહીં, તું નહીં, તે નહીં, કાંઈ નહીં, અકેલા ચલ અકેલા ચલ અકેલા ચલેગા અકેલા. અને કાંઈ ત્યાં કાંઈ નથી અને બધું જ ત્યાં છે, બધું તેના આધારે છે.
જય હો.
તો તે બધું તે જ છે, તો બીજું કાંઈ રહેતું નથી, તેના આધારે છે. તો મૂળ વાત એ છે કે વૃત્તિ પરિચ્છિન્ન થતી નથી, અભિન્નતા સ્વરૂપ સાથેની રહે છે. ગમે એટલા દ્રશ્યો સામે આવે તોય, ગમે એટલા દ્રશ્યો સામે આવે તોય, પણ જ્યારે સહેજ નીચો પેલો ભાવ આવી જાય છે તો સ્ફટિક મણીની બાજુમાં કાંઈક કલર આવી જાય છે તો એવો કલર એની અંદર જણાય છે કે કાળા કલરનો. તો આ બધું જે છે ને જીવાત્મા અંતઃકરણ એક સ્ફટિક જેવું છે, મિરેડ છે. તો એમાં તદ્રુપતા આપણી ના થઈ જાય, આપણે તે છીએ ને એનું તાદાત્મ્ય થઈને અનુસંધાન ના થઈ જાય, એને કહેવાય પૂર્ણ જ્ઞાનીનો વિવેક.
કારણ કે જેને આપણે ગોતીએ છીએ, શ્યામ કો, કૃષ્ણ કો, નિરંજન કો, નિરાકાર કો, એ કોઈ વૈકુંઠમાં નથી વસતો. કયું વૈકુંઠ? જે આપણું મન છે, જેમાં મન રહેલું છે અને જેમાંથી મન જન્મે છે, રમે છે, મનનો પૂર્ણ વિરામ પણ થઈ જાય છે, એવો યોગી, છુપો યોગી. હવે એ છુપો યોગી કાંઈ ગુફામાં નથી, કોઈ વૃંદાવનમાં નથી, કોઈ તીર્થમાં નથી, ક્યાંય નથી, કાશીમાં નથી, કાબામાં નથી, કૈલાસમાં નથી. કોઈ નામે વ્રતમે, નામે જપમે, ના તપ મેં કઈ વ્રતમાં નથી, જપમાં નથી, તપમાં નથી. તો ત્યાગી અને વૈરાગી છે એ પણ એક નીચી ભૂમિકા છે. શાસ્ત્રોનો અભ્યાસ છે એ કર્મ માર્ગી ત્યાગી કહેવાય છે, એને કર્મ માર્ગી ત્યાગી છે. શાસ્ત્રનો અભ્યાસ છે, અનેક જાતના વ્યવહારો છે અને જગત સાથે અને લોકો સાથે એનું આચરણ થતું હોય છે વ્યવહારોનું, પણ અંદરથી સંશય મટી ગયેલા હોય, કોઈ જાતનું દુઃખ કે કોઈ જાતની હોળ કરીને ઊભી ન થતી હોય, ક્યાંય આપણો ભય ના હોય, કોઈને આપણે કગરવાનું ના આવતું હોય, તો એવો જે છે ત્યાગ તણા તે ત્યાગને છુપો, ત્યાગનો ત્યાગ, ત્યાગીનો ત્યાગ થઈ જાય, ત્યાગીનો ત્યાગ. તો એ કેટલી જાતની ભૂલવણીઓ ભાગવાની છે. તો પૂર્ણ આપણું પર બહુ પ્રભાવી બન્યું હોય. જો મહાપુરુષો સંતો છે ને, એમને પુણ્ય ખૂબ મળે, આયા વગર રહે નહીં, પણ પોતે લેતા નથી. તો એ જાય કે જે લોકો ઉપર કરુણા થાય, જે જ્ઞાની છે, અધિકારી છે અને શ્રદ્ધાવાન છે, એની અંદર એ પુણ્ય જાય બધું. અને એવો પુણ્યનો યોગ, ઘણા પ્રકારના પુણ્યનો યોગ થયો હોય ત્યારે આવા સંતોના પુણ્યો આપણને મળે. અને એમાં સંત મળે તો બધી ભ્રાંતિઓ ભાગે છે. એ તો ભ્રાંતિની અંદર ને કેટલી ઝીણી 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 ભ્રાંતિઓ છે. હા, કોઈ વિષય પકડવો નથી, આ ભ્રાંતિ છે, પકડાય તો છો પકડાય, જીવવું પડશે. મનુષ્યત્વ છે, શરીર ધારણ થયેલું છે, તો શરીર ભલે રહ્યું પણ એની અંદર શ્યામ છે, એને જોવાનો છે ને. આપણે આપણી દ્રષ્ટિ શ્યામ ઉપર રાખવાની છે શરીર ઉપર?
હા, તો શ્યામ છે એને કોઈ ગામ કે નામ કે ઠામ વાળો છે? ના. જ્યાં બોલવામાં જીભાન જૂઠી પડે છે, વગર જીભનો છે, વગર જીભે બોલે છે અને સદાય બધાની સાથે રમી રહેલો છે. પગ વગર ચાલવાનું છે, હાથ વગરના કામો થતા હોય, આંખ વગર જોવાનું હોય, તો આ બધું શું થયું? ક્યાં ગઈ આંખ, ક્યાં ગયું મોઢું? હોવા છતાં ખોવાઈ ગયું. તો ખોવાઈ ગયું આંખ, ખોવાઈ ગયું મોઢું, જીભ, પગ, હાથ, પગ બધું. તો હવે બીજું શું ખોવાનું છે કો? વિચારવાનું પણ મન વગર. પછી શું વિચારવાનું? તો ત્યાં પૂર્ણ પ્રેમ જે પ્રકાશથી રહેલો છે એ પોતાનું પરમ ધામ છે. ભલે ને ચિદાભાસની અંદર ઇન્દ્રિયો જાય, ભલે કામ કરે, ભલે ગમે તે કરે, પણ પોતાની સ્થિરતા કેટલી છે? યોગની પણ આ યુક્તિઓ છે બધી. યોગ એટલે જોડાણ. વેલ્ડિંગ થઈ જાય ને તો એ પછી છૂટું ના પડે. પણ જેટલું જબરજસ્ત નિષ્ઠા હોય, જબરજસ્ત પોતાની ભૂમિકા હોય, પોતાનો અભ્યાસ કમ્પ્લીટ કરી લીધો હોય કે લાડવો થઈ ગયો છે, વૃત્તિઓ નોખી પડતી જ નથી, બસ એટલી ખબર રાખવાની. પછી આ હું છું કે નથી કાંઈ નહીં, ચિદઘન ચિદઘન. અને પછી નિર્ગુણ છે એનો સગુણ થઈ અને ખેલ ખેલાઈ રહ્યો, બીજો કોઈ નથી. એનો જગત બન્યો છે, એનો દ્રશ્યો બન્યો છે ને એ દ્રશ્યોને ધારણ કરનારો એનો બન્યો છે. પણ આ તો પાણી છે એ જામ્યું છે કે નહીં એ જોવાનું છે. બરફ થયો કે નહીં, વૃત્તિઓનો ગોગડો ગઠ્ઠો થઈ ગયો કે નહીં. આકારો જે છે બધા નોખી નોખી વૃત્તિ ઉભા કરે છે, પણ સાકાર થવાનો છે. નિરાકારે ભલે સાકારે ભલે, પણ તમારે આકાર તો કદીએ થવાનો નથી. આકાર છે એ નામ રૂપો છે બધા, અને કલ્પિત છે. નામ રૂપો બધા કલ્પિત છે. જેટલા જેટલા જે કઈ ઉપજ થઈ છે આપણા શરીરની થઈ હોય કે ઇન્દ્રિયોની થઈ હોય કે અનુભવની થઈ હોય કે જ્ઞાનની થઈ હોય, તો બીજ વગરનું કાંઈ ઉપજતું નથી. બીજ એટલે કે સૂક્ષ્મની ઈચ્છા. હવે બીજ છે, જો શરીર સાથેનું તાદાત્મ્ય બિલકુલ ખતમ થઈ ગયેલું હોય, એને કોઈ સુસુપ્તિ કે સ્વપ્ન કે જાગ્રત અવસ્થા નથી. મન, અંતઃકરણ અને શરીર નોખું પડી જાય તો કોઈ ભેદ, ભ્રાંતિ, ભય રહેતો નથી.
હવે સંતો પાસેથી બીજ એક વવરાય છે આપણામાં, જ્ઞાનનું બીજ, એ પણ બીજ છે. પણ સંતો જે ભાત પાડી દે છે, બીબે એવી ભાત પાડી દે છે ને કે જગતની ભાતો બધી ખલાસ થઈ જાય. હા, અજો નિત્યમ શાશ્વતો અયમ પુરાણો ન અન્ય તે અન્ય માને શરીરે.
જય હો.
એ જે છે એ નિત્ય છે, શાશ્વત છે, પુરાતન છે. એ કોઈને હણતોય નથી, કોઈથી હણાતોય નથી, કોઈથી બળતો નથી, કોઈને બાળતો નથી, કોઈથી પલળતો નથી, કોઈને પલાળતો નથી. તો આ બધું જે છે આપણી ભવાટવી ભવ, એ ભયની મટાડવાનું હોય ત્યારે સદગુરુનું સેવતા સેવતા, સદગુરુ એટલે પછી નામ ધારી ગયો, પોતે પોતાનું સ્વરૂપ પકડી લીધું, આત્મતત્વ ઓળખી લીધું, તે સદગુરુ છે. અને ક્યાં છે? આપણામાં છે, બધે તો ઘટે ઘટમાં છે. સાક્ષી એકનો નથી, આપણો પોતાનો, બધાનો સાક્ષી એક છે. રૂપ નહીં, ગુણ નહીં, નામ નહીં, કાંઈ નહીં. જે લખવામાં ના આવે એવો અલખ, કે વૃત્તિમાં ના આવે એવો, જે દ્રશ્યોમાં ના થાય એવો, આકારમાં ના આવે એવો, તો એવો નિરાકાર છે. સાકારમાં સમય જેલો હોય અને સાકાર છે નિરાકાર જેવો થઈને રહેતો હોય. એને કોઈ હદ નથી, બે હદ નથી. એવી કોઈ જગ્યા નથી કે એ સ્વરૂપનું બહેણું કરી શકાય, અધિષ્ઠાન રાખી શકાય. પોતે બધાનું અધિષ્ઠાન છે. એટલે અધર તખત પર મારા આપા બિરાજે હેરો રમતા રામા. આધાર વગરની જે કઈ ભૂમિકા આપણી છે એ દ્રશ્ય વગરની દ્રષ્ટિ. કેમ કે આધારો તો બધા કલ્પિત છે અને પોતાના અધિષ્ઠાનના કારણે માયાથી ઉભા થયેલા છે. નિરાધાર છે અને સર્વાધાર છે. તો જેટલું જેટલું જણાય છે, જેટલો જેટલો દેહનો રૂપનો ભાવ છે, કાયાનો પોટકું છે, પાણી પાણીમાં જેમ મળી જાય છે, મોતી મોતીમાં મળી જાય, એમ આ જીવ છે એ પોતે ખતમ થઈ જાય, બ્રહ્મ છે પોતે. કોઈ જાતને વચ્ચે દિવાલ નથી રહી, બે પણું નથી રહ્યું કદી, કોઈ જાતનો દ્વેષ નથી. તો આવું બિલકુલ માથું મેલી દીધી હોય કાયમ માટે, ફરીથી માથે ના ઉગતું હોય, અને એવો માથામાંથી મેલી મહારસ જો માણતા હોઈએ કે બધા સપનાના ચાળા રહે છે, પોતાનું તો સચ્ચિદાનંદ રૂપ કાયમ રહે છે.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
આવો ભજન ગાઓ બાપા.
હા બાપા. સદગુરુ ભગવાનની જય.
જય હો, જય હો.
બ્રહ્મ એક સનાતન જાણી, હરિભજન લે માણી રે. નામ સુમીરન સબસે ઊંચા, કહે વેદની રૂચા રે. આત્મ સૌમાં એક છે પ્રાણી, મનથી જુદા જાણી રે. ભવસાગરની ભૂલવણીમાં સાચી વસ્તુ નથી જાણી રે.
આ એટલે વાંચવા દે. હું વાંચવા જ ગયો, પછી ચોપડામાં પાછું આ વસ્તુ એ કરવાની.
સમદ્રષ્ટિ સૌ સંતમાં જાણી, આનંદ હેલી લે તું માણી રે. તારા કરમની તું જોઈ લે કહાણી, કરશે જમ તારી ઘાણી રે.
વાહ રે વાહ.
સદગુણી સંત કરે બહુ સેવા, દુનિયા જૂઠી જાણી રે. અજ્ઞાની નો ઉદ્ધાર કરવા કરતા મધુરી વાણી રે. ગુણ દીવો સદગુરુ દેવતા, બ્રહ્મ સ્વરૂપ સુજાણી રે. અજ્ઞાન તારા પળમ કાપે, દાસ પોતાનો જાણી રે. અજ્ઞાની હું ભૂલો રે પડ્યો, મતી મારી મુજાણી રે. કહે સક રામ સદગુરુજીના ચરણે, જીવન જ્યોતિ બળાણી રે. બ્રહ્મ એક સનાતન જાણી, હરિભજન લે તું માણી રે. નામ સુમીરન સબસે ઊંચા, કહે વેદની રૂચા રે. સદગુરુ ભગવાનની જય.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો.